આગળનો પેલો રસ્તાની કનેક્ટિવિટી હતી, કપાઈ ગઈ.
તો હાલો નીકળી આવે. બાકી આમ જાય, તમે તાર જમી લેજો. હાલો, પેલું ભાઈ લેવાઈ ગયું તમારું, તમે તમારું એકનું જ બાકી છે કે બધા તમારા નામે જોખમે બધું બિલ પાટે છે, લેટ થવાનું એમ.
નુકસાની થઈ અમારે. આ ભાદર આવીને પાણીનું નુકસાની થઈ અમારે, રસ્તાની નુકસાની થઈ, પછી અમારે બાથરૂમની નુકસાની થઈ, અમારે ઘરની અડી ગઈ ભાદર, સીડી અમારી વહી ગઈ. તો અમે શું કરીએ? જગ્યા અમારી વહી ગઈ, આડી ભાદર તૂટી તો અમારી વીઘો જગ્યા ધોવાઈ ગઈ. તો અમે કેમ રોટલા ખાઈએ શિયાળામાં? તો એ બાને રસ્તો તમે ક- ગમે એમ કરીને કરી જ દો ખેડૂને રસ્તો. અમારે નકર ખેતરમાં કી રસ્તો કાઢે તો મને કંઈક સહાય મળવી જોઈએ.
મારે આ નુકસાની છે, બસો ખેડૂત છે ને પાંચસો વીઘા જમીન છે. સોટા ગામના ખેડૂત આવે ને થેપડા ગામના ખેડૂત આવે આ રસ્તા પરથી. ને આ રસ્તે ભાદરને કાંઠે વીઘો જગ્યા તો હાવ ધોવાઈ ગઈ ને આજે અત્યારે આપણે ઊભા છીએ મકાનમાં છે, એ મકાનનો ભાઈનો હાવ નાશ થઈ ગયો છે ને એક વિધવા બાઈ છે, એને આજીવિકા કઈ છે નહીં. ને ટૂંકમાં બીજું શું છે ને રસ્તો બસો થી ત્રણસો ખેડૂત અહીંથી નીકળે એનો છે નહીં, સમજી ગયા? હાવ સંપૂર્ણ નાશ થઈ ગયો રસ્તો. એમાંથી માંગણી છે આ પ્રોટેક્શન દિવાલ કરી નાખે વેલા તકે જેમ બને એમ, એ માંગણી છે, સમજી ગયા? આ હું ધોવાણ બંધ થઈ જાય.
નુકસાન એને બાકી ક્યાં છે? આમાં તમે બધું જોઈ લીધું અને આ બિચારા કઈ પરિસ્થિતિમાં જીવે. બે બે વીઘા જમીનો છે, એમાં વીઘો વીઘો જમીનો તણાઈ ગયું, તો એ આ ભાજપ સરકાર કઈ કરતી નથી. અને અમે છેલ્લા દસ વર્ષથી હું સતત માગણી કરું કે આ કોટેશન દિવાલ કરવામાં આવે, તો એ કોઈ ધ્યાન દેતું નથી. ચૂંટણી આવે એટલે ત્રિકમ લઈને નારિયેળ ફોડીને બે નારિયેળ વધારી અને વયા જાય, તો ખોટા ચૂંટણી ટાણે મત લઈ લે ને પછી પાછા પાંચ વર્ષ કરી કોઈ જવાબ દેતું નથી. એટલે રસ્તાના આ ચાર કિલોમીટર રસ્તો છે વેકરી સુધીનો, એ આ હરંગ ધોવાઈ ગયો છે. વળી બે ખેતર સારું, બે ખેતર આવું પચાસ ફૂટ ધોવાઈ ગયો છે અને ટૂંકાણ જમીન છે. આ બિચારા ખાય તો ખાય હું, એ પરિસ્થિતિ છે. અને વારે ફેરે ચૂંટણી આવે એટલે ખોટા ફોટા પાડીને વયા જાય એટલે ત્રિકમ મારી દે. એ તમારે પ્રૂફ જોતું હોય તો મારે ત્રિકમ આ ચૂંટણી ટાણે એને ફોટા પાડે ને ત્રિકમ વાળા ફોટા એ છે. ત્રિકમ મારી એટલે પબ્લિકને પેલા બે ખવડાવીને વયા જાય કે અમે આ પાસ થઈ ગયું, ના થઈ જાય. એ પરિસ્થિતિ ચાલુ જ છે.